તાંદલજા વિસ્તારમાં છેલ્લા 20 વર્ષ ઉપરાંતથી તાંદલજા ગામથી જેપી પોલીસ સ્ટેશનનો જોડતો જે રસ્તો છે તે હજી સુધી બનાવવામાં નથી આવ્યો અને કયા કારણોસર હજી સુધી નથી બનાવવામાં આવ્યો તેને લઈને સવાલો ઊભા થયા છે. આ વિસ્તાર ટીપી 23 તાંદલજાનો ભાગ છે, જે ટીપી છેલ્લા 20 વર્ષ પહેલા મંજૂર થઈ છે અને કોઈ ટીપી મંજૂર થાય તો તરત જ આ વિસ્તારને રોડ રસ્તા બનાવવામાં આવે છે, પરંતુ આ ટીપીનો મુખ્ય રસ્તો જે કહેવાય છે તે રસ્તો કયા કારણસર આજ દિન સુધી બનાવવામાં આવ્યો નથી. તેમજ હાલમાં આ ટીપીવાળા મુખ્ય જે રસ્તો બનાવવામાં આવ્યો નથી તે રસ્તાની ઉપર ડ્રેનેજ ગટરની કામગીરી શરૂ કરવામાં આવેલી. ડ્રેનેજની કામગીરી હાલ પૂર્ણ થઈ છે, પરંતુ ડ્રેનેજ ગટરની કામગીરી બાદ પણ રોડની હાલત જેવી હતી તેના કરતાં પણ ખૂબ જ ખરાબ અને ખસ્તા હાલતમાં થઈ ગઈ છે. આ ખસ્તા હાલત બાબતે રજૂઆતો કરવા બાદ પાટાપિંડી થઈ રહી છે. મહત્વની વાત એ છે કે ગટરની કામગીરી કર્યા બાદ વિસ્તાર જ્યાંથી નવી ગટર નાખ્યું ત્યાં ફરીવાર ગટર ઉભરાવી ન જોઈએ, પણ ગટરોની કામગીરી થયા બાદ પણ ગટર ઉભરાઈ રહી છે. એટલે એ સૌથી દુઃખની વાત છે કે ગટરોની કામગીરી કયા પ્રકારની, કઈ કક્ષાની કામગીરી કરી તે આ જીવતો જાગતો નમૂનો છે. અને આ બાબતે સૂત્રોચ્ચાર સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યું, વિરોધ દર્શાવવામાં આવ્યો અને વહેલી તકે આ રોડની અને ગટરની કામગીરી કરવામાં આવે તેવી માંગ સાથે મીડિયાના માધ્યમથી કમિશનરશ્રીને તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
હું તાંદલજા વિસ્તારમાંથી બોલું છું. આજે પત્રકાર ચાર રસ્તાથી લઈને તાંદલજા ગામ સુધીનો રસ્તો તમે જુઓ તો એક બી રસ્તો સારો નથી અને ડ્રેનેજો દરરોજ ને દરરોજ ઉભરાય અને નળના પાણીમાં બી ડ્રેનેજનું પાણી આવે છે, છતાંય કોઈ સરકાર અમારું કોઈ ઉકેલ કરતી નથી. અને ઠેઠ પત્રકારથી લઈને તાંદલજા ગામ સુધીનો એટલો રોડ ઉપર દબાણ છે કે એનો કોઈ પાર નથી. કોઈ આવવા જવાના રસ્તામાં એટલી તકલીફ પડે છે, કોઈ સરકાર અમારા તરફ જોતી નથી. અમે અવારનવાર સરકારને રજૂઆત કરીએ છીએ, છતાંય કોઈ સરકાર અમારું સાંભળતી નથી. જેથી અમે આ સરકારને કહીએ છીએ કે અમારો રોડ બનાવી આપો અને અમારું પાણી ચોખ્ખું પાણી મળે એ રીતે અમને કરી આપો, એ અમારી વિનંતી છે. જય હિન્દ.
આ તાંદલજા વિસ્તાર છે, જેપી રોડ પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામને જોડતો મુખ્ય રસ્તો છે. આ રસ્તા અંગેની જે ટીપી છે, ટીપી 23, ટીપી 23 વર્ષ 2001માં મંજૂર થઈ ગઈ છે અને 2001થી મંજૂર થઈ. ખરેખર કાયદો એવો છે કે જ્યારે કોઈ ટીપી મંજૂર થઈ જાય તો એ ટીપીના તમામ રોડ રસ્તાઓ બનાવી દેવામાં આવે છે, પરંતુ આ એક એવી ટીપી છે કે જે ટીપીનો મુખ્ય રસ્તો જ બનાવવામાં આવ્યો નથી. એટલે કેટલી શરમજનક વાત કહેવાય કે જે ટીપી મુખ્ય રસ્તો ના બનાવવામાં આજ દિન સુધી નથી બન્યો. આ ટીપી જ્યારે મંજૂર થઈ 18 મીટરનો રસ્તો બનાવવામાં આવ્યો હતો, આજે એક પાતળી પટ્ટી જેટલો રસ્તો છે, 18 મીટરનો રસ્તો જ નથી દેખાતો. અહીંયા આગળ કોર્પોરેશનમાં રજૂઆતો 1000થી વધારે વખત રજૂઆતો થઈ છે અને ઘણાય લોકોએ રજૂઆતો કરી છે. વિસ્તારના તમામ આગેવાનોએ રજૂઆતો કરતા રહ્યા છે, તમામ લોકો જેને જેને તકલીફો પડે છે રજૂઆતો કરતા રહે છે. અમે હજારો વખત કમિશનરશ્રીની ઓફિસમાં છેલ્લા 20 વર્ષમાં ગયા છે, પણ આ ટીપીમાં કેમ, કયા કારણસર આ મુખ્ય રસ્તો બનાવવામાં આવતો નથી એ સમજાતું નથી. આ વિસ્તારના લોકો ટેક્સ પે કરવામાં પણ સૌથી આગળ છે અને જ્યારે આટલા બધા લોકો ટેક્સ પે કરતા હોય અને ટેક્સ પે કર્યા પછી પણ એમના ટેક્સના વળતર ટેક્સનું વળતર ના મળે તો કેટલી શરમજનક વાત કહેવાય. Vadodara ને સ્માર્ટ સિટીની વાત કરે છે અને Vadodara સ્માર્ટ સિટી હેઠળ 5567 કરોડનું આ વર્ષનું બજેટ છે અને આ બજેટમાંથી હવે કેટલું બજેટ આ વિસ્તાર માટે રાખે છે એ અમારે જોવાનું છે. આખા Vadodara ની અંદર તમને વાત કરી દઉં કે આ ટીપીની અંદર આ ટીપીનો આ રસ્તો છેલ્લા 10 વર્ષમાં 5થી વધુ વખત બજેટમાં લેવામાં આવ્યો છે, પણ ખાલી આ જ રોડ બનાવવા માટેનું પૈસા નથી હોતા કોર્પોરેશન પાસે, તો એ કેટલી શરમજનક વાત છે. જો તમારી પાસે પૈસા ના હોય તો અમને એક વર્ષ માટે વેરા ભરવામાંથી માફી આપી દો, અમે એ વેરા કલેક્ટ કરીને અમારા પૈસે રોડ બનાવી દઈશું.
આ તાંદલજા વિસ્તાર છે, એમાં કેટલા સમયથી આ રોડ રસ્તાનો પ્રોબ્લેમ છે. એ પ્રોબ્લેમમાં હમણાં ગટર નાખી એમાં ઓર વધારો થયો છે. એ ગટર નાખ્યા પછી જ્યારે એને બંધ કરી દીધી તો એ થીંગડું આજ દિન સુધી થયું નથી. ને એ રોડ માટી એટલી રોડ પર છે કે દુકાનો મકાનોમાં એટલું ડસ્ટ જ્યાં ભરાય છે કે મારું પોતાનું મેડિકલ છે, એમાં એક એક સામાન પર એટલું બધું દળ પડેલું ચડેલું છે કે આજે સાફ કરીએ કાલે પાછું એટલું જ દળ થઈ જાય છે.
એટલે તો મેરા સાલા હુઆ
એટલે અમારે કઈ રીતે આ વેપાર કરવો એ સમજ પડતી નથી. આવનાર દિવસોમાં રમઝાન શરૂ થાય છે. હવે અમારે આ રમઝાનમાં કઈ રીતે કામ કરવું, કઈ રીતે રહેવું, બહાર બેસી શકતો નથી માણસ, એટલું ડસ્ટ ઉડે છે. અને આ રસ્તો તો એટલો બધો ટ્રાફિક જામ થાય, એક જ સિંગલ પટ્ટી છે, એમાં રસ્તા પર સામે સામ જો વાહનો આવી જાય છે તો કોઈ રસ્તો જ રહેતો નથી જવા આવવા માટે. એટલે અમારી માગણી છે કે આ રોડ રસ્તાની જે બી એ છે સમસ્યા છે એ હલ થવી જોઈએ.
સમસ્યા છે
અને અમારા પાણી ડ્રેનેજનું પાણી એટલું બધું 10 મિનિટ નળમાં પાણી ગંદુ આવે છે, આખા ઘરમાં રહી શકાય નહીં એવી પોઝિશન, ગંધ મારે છે, એટલું વાસ મારે છે કે અમે ઘરમાં રહી ના શકો.
નળમાં
હવે એ પાણી અમે કેવી રીતે પીવામાં ઉપયોગમાં લેવું? 10-15 મિનિટ પાણી ગયા પછી જે પાણી ચોખ્ખું થાય છે, તો હવે એવું પાણી કેવી રીતે પીવાય અમારે? એટલે આ માંદગીની સમસ્યા ઊભી થવાની છે જ આનાથી.
ડ્રેનેજ લાઈન હમણાં જ નાખી છે.
હા, અને ડ્રેનેજ લાઈન હમણાં નાખી છતાં આ સમસ્યા ઊભી થઈ છે. હવે શું કરવું એ સમજ પડતી નથી અમને. એટલે કોર્પોરેશનને વિનંતી છે કે આનું કોઈ નિકાલ લાવે જલ્દીથી. આ વર્ષોથી હું છેલ્લા 15 વર્ષથી અહીંયા રહું છું, પણ અહીંયા કોઈ જગ્યાએ મેં જોયું નથી કે આ રોડ પર થીંગડા સિવાય કશું થયું હોય.
તમારા વિસ્તારમાં કોઈ સવલત નથી
હા, કોઈ સવલત આવતી જ નથી અહીંયા આગળ.
તમારા વિસ્તાર.
એટલે આ મહેરબાની કરીને આની સમસ્યા હલ કરો તો વધારે મહેરબાની.
અમે વેરા ટાઈમસર ભરી દઈએ.
મારું એસઆઈ રાઠોડ.